સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ખોડિયાર માન ગરબો ગાવો છે, તો સૌ સાંભળજો. કે તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. નિર્ધન્ય આવ્યા મારી તારે શરણે, નિર્ધન્ય આવે મારી તારા શરણે, નિર્ધન ને ધન દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. નિર્ધન ને ધન દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. વાંજિયા આવ્યા છે મારી તમારે શરણે, વાંજિયા આવ્યા છે મારી તમારે શરણે, વાંજિયાને પુત્ર દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. વાંજિયાને પુત્ર દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. આંધળા આવ્યા મારી તમારે શરણે, આંધળા આવ્યા મારી તમારે શરણે, આંધળાને આંખું દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. આંધળાને આંખું દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા.
પાંગળા આવ્યા માડી તમારે શરણે, પાંગળા આવ્યા માડી તમારે શરણે, પાંગળાને પગ દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. પાંગળાને પગ દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. બોલાવે મારી તારા બાળ ખોડિયાર આવો ને રમવા. કોઢિયા આવ્યા માડી તમારે શરણે, કોઢિયા આવ્યા માડી તમારે શરણે, કોઢિયાને કાયા દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. કોઢિયાને કાયા દેતા જાવ ખોડિયાર આવો ને રમવા. તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, તાતણિયા ધરા વાળા ખોડિયારમાં, બાલુડા બોલાવે યાદ ખોડિયાર આવો ને રમવા. બાલુડા બોલાવે યાદ ખોડિયાર આવો ને રમવા. મારું ગરબો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને સૌને મારા જય શ્રી કૃષ્ણ.